નમસ્કાર મિત્રો, welcome to Altus Education. હું છું અનિરુદ્ધ અને સી પ્રોગ્રામિંગના વિડીયો ટ્યુટોરિયલ સિરીઝના આ ત્રીજા વિડીયોમાં આપણે જોઈશું કે એક સી પ્રોગ્રામનું સ્ટ્રક્ચર કેવું હોય. તો ચાલો શરૂ કરીએ. કોઈ પણ સારું અને વ્યવસ્થિત રીતે બનાવેલા સી પ્રોગ્રામની અંદર તમને જનરલી પાંચ સેક્શન જોવા મળશે. જોઈએ એ કયા કયા સેક્શન છે. પહેલું સેક્શન ડોક્યુમેન્ટેશન. ડોક્યુમેન્ટેશન સેક્શનની અંદર સામાન્ય રીતે પ્રોગ્રામ શાના માટે બનાવેલો છે એવી માહિતી આપવી હોય કે પછી કોઈ પ્રોગ્રામિંગ લાઇન લખી છે કે કોઈ એવું કોડિંગ લખ્યું છે જે આપણે એનું એક્સપ્લેનેશન પણ સાથે લખવું છે, એની સમજૂતી પણ લખવી છે કે આ શાના માટે લખેલું છે, એનો મતલબ શું થાય છે, તો એવી સમજૂતી, એવી માહિતી, એવા મેસેજ કે પછી એવી કમેન્ટ મૂકવા માટે ડોક્યુમેન્ટેશનનો યુઝ થાય છે. ડોક્યુમેન્ટેશન જનરલી બે રીતે કરી શકાય, એક સિંગલ લાઇન કમેન્ટથી અને બીજું મલ્ટી લાઇન કમેન્ટથી. કમેન્ટ્સ કઈ રીતે આપવી એના વિશે આપણે આગળના વિડીયો ટ્યુટોરિયલમાં ડિટેલમાં જોઈશું. Section number 2, linking section. આ સેક્શનની અંદર આપણે જે પ્રોગ્રામ બનાવીએ છીએ એ પ્રોગ્રામમાં જેટલા પણ જરૂરી ફંક્શન હોય એ દરેક ફંક્શન યુઝ કરવા માટે, મતલબ કે બિલ્ટ ઇન ફંક્શન જે આપણે યુઝ કરી શકીએ, ફોર એક્ઝામ્પલ પ્રિન્ટએફ, સ્કેનએફ, આ દરેક ફંક્શન યુઝ કરવા માટે જે હેડર ફાઇલ જોઈએ એ હેડર ફાઇલ આપણે ઇન્ક્લુડ કરવી પડે. કયા સેક્શનમાં? લિંકિંગ સેક્શનની અંદર. તો લિંકિંગ સેક્શનની અંદર જનરલી હેડર ફાઇલ્સ આવશે જે આપણે પ્રોગ્રામ રન કરવા માટે જરૂરી છે. Section number 3, global declaration. Global ડિક્લેરેશનની અંદર જનરલી ગ્લોબલ વેરિયેબલ્સ ડિક્લેર કરવામાં આવે છે. ગ્લોબલ વેરિયેબલ્સ એટલે એવા વેરિયેબલ કે જે પ્રોગ્રામની અંદર આવતા મેઇન ફંક્શન, મેઇન ફંક્શન સિવાય ડિક્લેર કરતા વધારાના બીજા યુઝર ડિફાઇન ફંક્શન, એટલે જેટલા પણ ફંક્શન આવે છે પ્રોગ્રામની અંદર એ દરેક પ્રોગ્રામમાં આપણે કોઈ વેરિયેબલ વાપરવા હોય, કોઈ વેરિયેબલ યુઝ કરવા હોય, તો એવા દરેક વેરિયેબલને આપણે ગ્લોબલ વેરિયેબલ તરીકે ડિફાઇન કરીશું, ડિક્લેર કરીશું. ક્યારે? હેડર ફાઇલ પછી તરત જ. એને કહેવાય ગ્લોબલ ડિક્લેરેશન સેક્શન. એના પછી section number 4, user define function, મતલબ યુડીએફ ઇન શોર્ટ. યુડીએફ એટલે એવા ફંક્શન કે જે મેઇન ફંક્શન સિવાય આપણે વધારાના બીજા કોઈ ફંક્શન બનાવીએ જે કોઈ પર્ટિક્યુલર ટાસ્ક પરફોર્મ કરવા માટે જ ખાસ બનાવેલા હોય. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપણે એક ફંક્શન બનાવ્યું છે જેનું નામ છે કેલ એરિયા. એ શું કરે છે? એ એરિયા કેલ્ક્યુલેટ કરે છે. એટલે ત્રિજ્યા આપણે લઈશું, પાઈની વેલ્યુ લઈશું અને પછી જે કેલ્ક્યુલેશન થઈને આન્સર મળે છે એ આન્સર આપણે ફરીથી રિટર્ન કરીશું મેઇન ફંક્શનમાં. તો આ એક નાનું એવું ફંક્શન થયું કે જે ફક્ત અને ફક્ત એરિયા ઓફ સર્કલ જ ફાઇન્ડ કરશે. એવા ફંક્શનને આપણે કહીશું યુઝર ડિફાઇન ફંક્શન, એટલે કે મેઇન ફંક્શન સિવાયના બીજા વધારાના ફંક્શન. અને લાસ્ટ, છેલ્લું અને ખૂબ જ અગત્યનું સેક્શન જે છે મેઇન ફંક્શન, કારણ કે મેઇન ફંક્શનથી જ આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે. મેઇન ફંક્શન છે એ સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય કોઈ પણ સી પ્રોગ્રામનો. મેઇન ફંક્શન ના હોય તો સી પ્રોગ્રામ રન જ ના થાય. એટલે દરેક પ્રોગ્રામની અંદર મેઇન ફંક્શન તો ફરજિયાત બનાવવું પડે છે. કોઈ પણ પ્રોગ્રામની અંદર મેઇન ફંક્શન અને હેડર ફાઇલ્સ તો હોવા જ જોઈએ. ડોક્યુમેન્ટેશન તમે ના કરો તો ચાલે, ગ્લોબલ ડિક્લેરેશન ના કરો તો ચાલે, યુઝર ડિફાઇન ફંક્શન પણ ના બનાવો તો ચાલે, પણ લિંકિંગ સેક્શન એટલે કે હેડર ફાઇલ્સ અને મેઇન ફંક્શન, આ બે વસ્તુ તો હોવી જ જોઈએ. તો આ વિડીયો માટે બસ આટલું જ. બીજા વધારે ટ્યુટોરિયલ્સ માટે આગળના વિડીયો ચેકઆઉટ કરો અને જો તમને મારા વિડીયો પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Thank you.